સુઈ ગામ, તાલુકો ગોલપ, નેસડા ગામ ખાતે આઠસો એકરમાં ગૌ અભયારણ્યની નિર્માણ કાર્યની સાથે પચાસ હજાર નંદીની વ્યવસ્થાની જવાબદારી અને એ કાર્યમાં સહભાગિતા દ્વારકા બથાણ ચોક ગૌશાળાના ગૌભક્ત રામજીભાઈ મજીઠિયા, ભદ્રેશભાઈ ધોકાઈ, અશોકજી સિંગલ અને આશીષભાઈ ભટ્ટીને વિનંતી કરું કે ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરવા આપ કથા મંચ પર પધારશો. શારદાબેન પટેલ, અનુપાબેન પટેલ, નેહાબેન પટેલ, નિશાબેન પટેલ, કાંતિભાઈ પટેલ, વિષ્ણુભાઈ પટેલ, પ્રદીપભાઈ પટેલ અને પરિવારજનો પંચમ દિવસની આરતીમાં સહભાગી થવા કથા મંચ પર પધારે. ષષ્ઠમ દિવસના આપણા સોળ સંસ્કારો પૈકીનો એક સંસ્કાર એટલે વિવાહ સંસ્કાર. એવા ઠાકોરજીના વિવાહ સંસ્કારના દિવ્ય પ્રસંગના આપણે સૌ સાક્ષી બનીએ એવી માના ચરણોમાં પ્રાર્થના સાથે સંદીપભાઈ ઠાકરજીને પણ આરતીમાં જોડાવા માટે નિમંત્રણ આપી રહ્યો છું. એવા દિવ્ય અવસરના આપણે સૌ સાક્ષી બનીએ એવી મા ઉમિયાના ચરણોમાં પ્રાર્થના સાથે સૌનો પટેલ પરિવાર વતી આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.